જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ભગવાન શ્રી હરિના પગ મા લક્ષ્મી શા માટે દબાવે છે, શું છે તેની પાછળનું રહસ્ય અને સ્ત્રીને લક્ષ્મી શા માટે કહેવામાં આવે છે તેનું સુંદર વર્ણન અને સુંદર કથા આ વિડીયોમાં સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુ એ સૃષ્ટિના પાલનહાર છે. તેનો વાસ વૈકુંઠમાં છે અને તેનું શયન શેષનાગ ઉપર છે. વૈકુંઠમાં શ્રી હરિ સાથે તેની પત્ની મા લક્ષ્મી પણ નિવાસ કરે છે અને સતત તેના પગ દબાવતા રહે છે. આપણા ધાર્મિક શાસ્ત્રોમાં પણ માતા લક્ષ્મીને ભગવાન વિષ્ણુના પગ દબાવતા વર્ણન કરવામાં આવ્યું છે, જેની પાછળની એક સુંદર દંતકથા છે. એક વખત નારદજીએ મા લક્ષ્મીને પૂછ્યું કે તમે શ્રી હરિના પગ શા માટે દબાવો છો? ત્યારે મા લક્ષ્મીએ કહ્યું કે મનુષ્ય હોય કે દેવતા, ગ્રહોની અસરથી કોઈ બચી શક્યું નથી. મહિલાઓના હાથમાં દેવગુરુ રહે છે, જ્યારે શુક્રાચાર્ય આસુરી ગુરુ પુરુષોના ચરણમાં રહે છે. તેથી જ્યારે પણ કોઈ સ્ત્રી પુરુષના ચરણ સ્પર્શ કરે છે ત્યારે દેવતાઓ અને દાનવોનું મિલન થાય છે અને તેનાથી ધનની પ્રાપ્તિ થાય છે. આ કારણથી માતા લક્ષ્મી શ્રીહરિના પગ સતત દબાવતા રહે છે. બીજી એક કથા એવી છે કે અલક્ષ્મી એ મા લક્ષ્મીની મોટી બહેન છે. અલક્ષ્મીની આંખો ઉગ્ર હતી, વાળ ફેલાયેલા અને દાંત મોટા, જ્યારે માતા લક્ષ્મી ખૂબ જ સુંદર હતા. આ બાબતને લઈને અલક્ષ્મીને તેની બહેન લક્ષ્મીની ઈર્ષ્યા થતી. જ્યારે પણ દેવી લક્ષ્મી વિષ્ણુ સાથે હોય ત્યારે અલક્ષ્મી ત્યાં પહોંચી જતી. આના કારણે માતા લક્ષ્મી ખૂબ જ નારાજ થવા લાગ્યા અને તેણે કહ્યું કે તમે આમ શા માટે કરો છો? ત્યારે અલક્ષ્મીએ કહ્યું કે તેની કોઈ પૂજા કરતું નથી, તેથી જ્યાં માતા લક્ષ્મીનો વાસ હશે ત્યાં હું પણ નિવાસ કરીશ. તેનાથી ક્રોધિત થઈને માતા લક્ષ્મીએ અલક્ષ્મીને શ્રાપ આપ્યો કે તારા પતિ મૃત્યુના દેવતા હશે. ગંદકી, ઈર્ષ્યા, લાલચ, આળસ, રોષ જ્યાં પણ હશે ત્યાં તું નિવાસ કરીશ. તેથી મા લક્ષ્મી હંમેશા તેના પતિના ચરણોની ગંદકી દૂર કરતી રહે છે અને તેના પતિના ચરણ દબાવતા રહે છે, જેથી અલક્ષ્મી ક્યારેય પણ તેની પાસે ન આવી શકે. આથી જ માતા લક્ષ્મી હંમેશા ભગવાન શ્રી હરિ વિષ્ણુની પાસે રહે છે, તેની આજુબાજુની જગ્યા સાફ કરતા રહે છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના પગ દબાવતા રહે છે. એવું કહેવાય છે કે સૌભાગ્ય અને દુર્ભાગ્ય એક સાથે ચાલે છે. દુર્ભાગ્ય ઘણીવાર જીવનમાં પ્રવેશ કરવાની તક શોધતું રહે છે. અલક્ષ્મી પણ આ રીતે ઘરની બહાર બેસીને લક્ષ્મીના જવાની રાહ જુએ છે. જ્યાં ગંદકી રહેલી હોય, લાલચ હોય, ઈર્ષ્યા હોય, જ્યાં ઝઘડા અને કંકાસનું વાતાવરણ ઊભું થતું હોય, આ સંકેત મળે કે તરત જ એ ઘરમાં અલક્ષ્મીનો પ્રવેશ થઈ જાય છે.
આથી દરેક લોકોએ સતત મા લક્ષ્મીની પૂજા કરતા રહેવું જોઈએ, જેથી ઘરમાં અલક્ષ્મી પ્રવેશ ન કરી શકે. ઘરમાં ક્યારેય ગંદકી ન રહેવા દેવી. હંમેશા ઘરને સાફ સુથરું રાખવું. સુગંધિત ફૂલ, આસોપાલવના તોરણ અને રંગોળીથી ઘરને હંમેશા સજાવેલું રાખવું. ઘરમાં નિત્ય સવાર સાંજ ધૂપ દીવાબત્તી કરવી. મા લક્ષ્મીની પૂજા આરાધના કરવી તથા દરેક પત્નીએ પોતાના પતિના પગ નિત્ય જરૂર દબાવવા. આમ કરવાથી ધનનો યોગ બનશે, કારણ કે સ્ત્રીના હાથમાં દેવતાઓના પરમ ગુરુ બૃહસ્પતિ નિવાસ કરે છે, જ્યારે પુરુષોના પગમાં દૈત્યોના ગુરુ શુક્રાચાર્યનો વાસ હોય છે. આથી જો પત્ની પોતાના પતિના પગ દબાવે તો ગ્રહોનો દુષ્પ્રભાવ દૂર થાય છે અને ધનનો યોગ બને છે. ઘરમાં મા લક્ષ્મી સ્થાયી નિવાસ કરે છે. આથી ધનની દેવી મા લક્ષ્મીને પ્રસન્ન કરવા ઘરની સ્ત્રીઓએ ઘરને હંમેશા સાફ સુથરું રાખવું તથા શણગારેલું રાખવું તથા નિત્ય તેના પતિના પગ દબાવતા રહેવું. નિત્ય સવાર સાંજ મા લક્ષ્મીની પૂજા આરાધના કરવી. આમ કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થશે, ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહેશે, ઘરમાં મા લક્ષ્મી સ્થાયી નિવાસ કરશે. તો મિત્રો, આ હતું શા કારણે માતા લક્ષ્મી ભગવાન શ્રી હરિ વિષ્ણુના પગ દબાવતા રહે છે. હવે સાંભળશું સ્ત્રીને ઘરની લક્ષ્મી શા માટે કહેવામાં આવે છે. મિત્રો, સમસ્ત જગત સ્ત્રીઓનો વંશ છે. સ્ત્રી વિનાનું ઘર એ ઘર નથી હોતું. ગૃહસ્થાશ્રમના સુખનું મૂળ કારણ પોતાની પત્ની જ હોય છે. ધર્મફળની પ્રાપ્તિ જ પત્ની દ્વારા થાય છે. ધર્મપત્નીથી જ આ લોક તથા પરલોકમાં વિજય મેળવી વર્ષો પર્યંત પતિ પત્ની સ્વર્ગમાં વિહાર કરીને સુખ ભોગવે છે. પત્ની દ્વારા જ પતિ, દેવ અને અતિથિ તૃપ્ત થાય છે. જેમ ગંગા સ્નાન કરવાથી શરીર પવિત્ર થાય છે, તે જ રીતે ધર્મપત્નીના દર્શન કરવા માત્રથી ગ્રહ પવિત્ર થાય છે, ગ્રહ મહેકી ઉઠે છે. ગમે તેવી નારી હોય તેને મારવી એ ઘોર પાપ છે. નારી નામે ક્ષમાપાત્ર છે, પછી તેની ગમે તેવી મોટી ભૂલ કેમ ન હોય. સ્ત્રીની રક્ષા કરવી એ પુરુષનો પહેલો ધર્મ છે. સ્ત્રીનો ગમે તેવો ઘોર અપરાધ કેમ ન હોય, પણ એને મારી શકાય નહીં. સ્ત્રીને મારવાનું આપણા શાસ્ત્રમાં ક્યાંય કહ્યું નથી. જે ગ્રહમાં સ્ત્રી દુઃખી હોય ત્યાં લક્ષ્મીનો વાસ હોતો નથી. તે ઘરનું પુણ્ય પરવારી જાય છે. સ્ત્રી હત્યા જેવું ઘોર પાપ બીજું એકેય નથી. આથી સ્ત્રીઓને કદાપી મારવી નહીં. ગૃહસ્થાશ્રમમાં જ્યાં સુધી સ્ત્રીની પ્રાપ્તિ નથી ત્યાં સુધી પુરુષ અધૂરો છે. સંતાનોને જન્મ આપનાર સ્ત્રી મહાભાગ્યશાળી છે. સ્ત્રી અને સ્ત્રીમાં કોઈ ભેદ નથી. આથી જ સ્ત્રી એટલે લક્ષ્મી કહેવાય છે.
જે કુળમાં સ્ત્રીઓનો સત્કાર થાય છે એના કુળ પર મા લક્ષ્મી અને દેવો પ્રસન્ન થાય છે. એ કુળ ફૂલે છે, ફાલે છે. જે કુળમાં સ્ત્રી દુઃખી છે તે કુળનો નાશ થાય છે. સ્ત્રીની આહ નિશાસાથી ભલભલા સમૃદ્ધ કુટુંબોનો સર્વનાશ થયો છે. સ્ત્રી એ પરમ સ્નેહાળ પાત્ર છે. સંજોગવશાત ક્યારેક તેનાથી ક્યારેક અયોગ્ય પગલું ભરાઈ ગયું હોય તો એના પર ક્રોધ નહીં કરતા તેને પ્રેમથી સમજાવી અને તેને માફ કરી જીવન જીવવું. સઘળા દુઃખોને દૂર કરનાર એકમાત્ર સ્ત્રી જ દવા છે. સ્ત્રીના સમાન બીજું કોઈ ઔષધ નથી. માત્ર ઘરને ઘર કહેવાય નહીં, પણ જે ઘરમાં ગ્રહલક્ષ્મી છે તેને ઘર કહે છે. પત્ની વિનાનું ઘર ઘોર અરણ્ય સમાન છે. એકલો પુરુષ કંઈ જ નહીં કરી શકે. ગ્રહલક્ષ્મી પોતાના પતિને એના દુઃખ અને મુશ્કેલીઓથી મુક્ત કરે છે. પુરુષ ગ્રહસ્થ ત્યારે જ ગણાય કે જ્યારે એને એક પત્ની હોય. પત્નીના સહારે જ પતિ સર્વ સુખ ભોગવી શકે છે, સર્વ સુખ મેળવી શકે છે. આથી જ આપણા હિન્દુ ધર્મમાં સ્ત્રીને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવ્યું છે અને સ્ત્રી એ ઘરને સ્વર્ગ બનાવી શકે છે. જો પત્ની ભાગ્યશાળી હોય તો પતિનું જીવન પણ ખૂબ જ સરળ અને સુખમય બની જાય છે. મહર્ષિ વેદવ્યાસે કહ્યું છે કે મહિલાઓએ પતિને પરમેશ્વર માનવો જોઈએ. એ જ પ્રમાણે પુરુષે પણ પોતાની પત્નીને લક્ષ્મીનો અવતાર માની તેનું માન સન્માન કરવું જોઈએ. જે પુરુષો પોતાની પત્નીનું માન સન્માન નથી કરતા, તેને પોતાનાથી નીચે સમજે છે, તેઓ કોઈ પણ માન સન્માનને લાયક નથી હોતા. આપણા હિન્દુ ધર્મમાં નવી પરણેલી વહુને માતા લક્ષ્મીનું બિરુદ માનવામાં આવે છે, કારણ કે તેના કારણે જ ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. ઘરની વહુ પરિવારને ઉન્નતિ તરફ લઈ જાય છે. તે પોતાના પતિને જીવનમાં આગળ વધવા માટે પ્રેરિત કરે છે. આમ દરેક ઘરમાં સ્ત્રી રૂપે મા લક્ષ્મીનો વાસ હોય છે. જે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે તે ઘર હંમેશા ખુશ રહે છે. તે ઘરમાં સુખ શાંતિ ફેલાય છે. તે ઘરમાં પ્રગતિ અને બરકતમાં વધારો થાય છે. તે ઘરમાં ધન અને અન્નની ક્યારેય ખોટ નથી હોતી. તો મિત્રો, આ હતું મા લક્ષ્મી શા માટે શ્રી હરિના પગ દબાવતા રહે છે અને સ્ત્રીને ઘરની લક્ષ્મી શા માટે કહેવામાં આવે છે તેની સુંદર કથા અને માહિતી, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.